કે ડરું છું ખરો સાહેબ, પણ દરિયો છું, ઘોંઘાટ કરું છું, ધ્રુજારી તો આવે ને. થોડુંક મારું પ્રમાણનું લખીને આવ્યો છું, સમજાય તો વંદન, નહીં તો રૂમાલ તમે પણ રાખો છો, આંખે પાટા બાંધી લેવા. થાકું દુનિયાદારીની પળોજણથી તેથી ક્યાંક ખૂણો ખાલી ગોતું છું. કે થાકું દુનિયાદારીની પલોજણથી તેથી ખૂણો ખાલી ગોતું છું, મળે ક્યાંક આવો ઓટલો ને આવી મહેફિલો, તેથી દિલની વાત મૂકું છું. કે મળે આવો ઓટલો અને આવી મહેફિલો, તેથી દિલની વાત મૂકું છું. મનને ગમતા અને મનમાં ભરેલાને બધાને ઘરે મૂકી આવું. કે મનને ગમતા અને મનમાં ભરેલા બધાને ઘરે મૂકી આવું, પછી આ શબ્દ આ સાંજને એક નવી દિશા આપું છું. કે વાહરે ગદ્દારી વાહ, કે વાહરે ગદ્દારી વાહ, કેવા કેવા વિશ્વાસના પરચા આપે છે તું. કે વાહરે ગદ્દારી વાહ, કેવા કેવા વિશ્વાસના પરચા આપે છે તું, મારી જ નજરની સામે કોઈ બીજાના દિલમાં સ્થાપે છે તું. કે આવો ઘડીક હળવા થઈએ, કે આવો ને ઘડીક હળવા થઈએ, મનમાં ભરેલી વાતોને ખુલ્લી મૂકીએ. કે આવો ઘડીક હળવા થઈએ, મનમાં ભરેલી વાતને ખુલ્લી મૂકીએ. નારે કોઈ નથી મારા ને તમારા સિવાય, કે નારે કોઈ નથી મારા ને તમારા સિવાય, આ ઓટલે આવો ને એકબીજાના ખંભે માથું મૂકીએ. લખું છું ફરી એકવાર ગયા વખતનો જવાબનો સવાલનો જવાબ. લખું છું ના માનો કે એવો હકીકતમાં છું, કે લખું છું ના માનો એવો હકીકતમાં છું, હું ક્યાં કોઈના પ્રેમમાં છું. કે લખું છું ના માનો એવો હકીકતમાં છું, હું ક્યાં કોઈના પ્રેમમાં છું. કલ્પના કરી છે તમને જોઈને બિરાદર, કે કલ્પના કરી છે તમને જોઈને બિરાદર, હું ક્યાં શબ્દોનું ભણતર ભણેલો છું. આમ જેને લવ હોય ઘણા લોકો પરિવારથી ડરતા હોય, એટલે એ લોકોની માટે છે. જે થશે તારું ને મારું બધું જોયું જ હશે, કે જે થશે તારું ને મારું બધું જોયું જ હશે, અત્યારે મળી લે મન મૂકી આગળનું બધું જોયું જ હશે. અત્યારે મળી લે મન મૂકી આગળનું બધું જોયું જ હશે. હું પણ ગમું છું તને, તું પણ ગમે છે મને, કે હું પણ ગમું છું તને અને તું પણ ગમે છે મને, આ દુનિયાને નહીં ગમે આ વાત બને પણ મૂકને આગળ બધું જોયું જશે.
એણે મારું પુસ્તક વાંચ્યું તો ખરા, કે એણે મારું પુસ્તક વાંચ્યું તો ખરા, કે ભૂલ એટલી છેલ્લું પાનું છોડી દીધું, કે એની ભૂલ એટલી છેલ્લું પાનું છોડી દીધું. માફી, લાગણી, લાજ બધી છેલ્લે હતી, માફી, લાગણી, લાજ બધી છેલ્લે હતી, ને એણે મારું વીતેલું જીવન વાંચીને ફેંકી દીધું. એ રડે છે મારી પાસે તો સાથ આપું છું, કે એ રડે મારી પાસે તો એને સાથ આપું છું, હું બે આંસુ પાડીને શાંત રાખું છું. કે રડે મારી પાસે તો એને સાથ આપું છું, હું બે આંસુ પાડીને શાંત રાખું છું. દુભાવે દિલ એનું કોઈ મુરલી, દુભાવે દિલ એનું કોઈ મુરલી, તેથી હું મારા દિલને તકલીફ આપું છું. પુસ્તક વિશે જાજુ છે બધું, મને જ પુસ્તક બનાવી નાખ્યો છે. એટલે તું મળવા આવે તો તારા ઘરની ઘડિયાળનો પાવર કાઢીને આવજે, કે તું મળવા આવે તો તારી ઘરની ઘડિયાળનો પાવર કાઢીને આવજે, મારા પુસ્તકને વાંચવામાં તારા આપેલા સમય કરતા વધારે વાર લાગશે. ઘણા લોકોની ટેવ હોય એક પછી એક બદલ્યા કરે, એટલે એની માટે છે કે ઉદય લાગશે તારા દિલમાં સમજ નથી સારું, કે ઉદય લાગશે તારા દિલમાં સમજ આ નથી સારું, કોઈ એક ઘરની થાંભલી બનીને ઊભી રહી જા. આજે જ તે અહીંયા આવ્યો એ પહેલા મંદિરે જઈને આવ્યો હતો, પણ થોડુંક અવળું લખ્યું છે મેં. આપણે જઈએ ને પ્રભુ પાસે માગીએ એવું મેં નથી લખ્યું, પણ મેં એને બોલાવ્યો એવું કંઈક લખ્યું છે કે એ ખુદા મને મજબૂર ના કર તારા દરવાજા સુધી આવવા, કે એ ખુદા મને મજબૂર ના કર તારા દરવાજા સુધી આવવા, મારી અંદર જ છુપાઈને બેઠો છે, જરાક બહાર નીકળ મળી લઈએ. વાહ. કોઈ હોય દર્દી તો મને કહેજો, કે હોય કોઈ દર્દી તો કહેજો મને, હું દર્દીને દર્દી બનીને સાચવું છું. કે હોય કોઈ દર્દી તો કહેજો મને, હું દર્દી બનીને દર્દીને સાચવું છું. એ હકીમો પાસેથી દવા બંધ કરાવી દો, એ હકીમો પાસેથી દવા બંધ કરાવી દો, એ દર્દીની દવા શાયર હું જાણું છું. ખૂબ ખૂબ આભાર.